સમાચારમાં આગળ વાત કરીએ તો બહુચરાજીમાં સરકારી કચેરીમાં દારૂની ખાલી બોટલ મળી આવી. તાલુકા પંચાયત કચેરીમાં દારૂની ખાલી બોટલો મળી આવી છે. ધાબા પર દારૂ અને બિયરની ખાલી બોટલો મળી. ધાબા પર રહેલા સીપીયુમાં દારૂની ખાલી બોટલો નજરે પડી. દારૂની ખાલી બોટલ મળી હોવાનો ટીડીઓએ પણ સ્વીકાર કર્યો છે. અગાઉ પણ કચેરીમાંથી દારૂની ખાલી બોટલ મળી આવી હતી, તે પ્રકારની વાત પણ ટીડીઓએ કરી છે. ત્યારે આ દારૂની બોટલ મળતા અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે કે શું અહીંયા રાત્રિ દરમિયાન આ પ્રકારે દારૂની મહેફિલ ચાલે છે અને આ ધાબુ અસામાજિક તત્વોનો અડ્ડો છે કે શું?
મહેસાણા જિલ્લાની આ છે બહુચરાજી તાલુકા પંચાયતની કચેરી. આપ દ્રશ્યો જોઈ શકો છો, તાલુકા પંચાયતની કચેરી. હવે હું આપને અંદરના દ્રશ્યો બતાવીશ કે તાલુકા પંચાયતની કચેરીની અંદર કેવા કાંડો થાય છે તે હું બતાવવા જઈ રહ્યો છું. કારણ કે જે રીતે તાલુકા પંચાયતની કચેરીનો આ છે ગ્રાઉન્ડ ફ્લોર, જે જે ચૌધરી સાહેબની આ ઓફિસ છે, જે તાલુકા વિકાસ અધિકારી છે. અહીંથી આપણે ઉપર લઈ જઈશ. આ તાલુકા પંચાયતમાં ઉપરનો ભાગ છે કે જ્યાં પ્રથમ માળે વિવિધ કચેરીઓ આવેલી છે. હવે આ કચેરીનો એ ભાગ છે કે જ્યાં મનરેગા, ખેતીવાડી સહિતની વિવિધ કચેરીઓ આવેલી છે. હવે અહીંથી ઉપરનું હું બતાવીશ. આથી આ ઉપરના દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે જ્યાં ધાબે કહી શકાય કે બીજા માળના ધાબા ઉપરના આ તેના દ્રશ્યો છે. આ ધાબા ઉપર કેવા કાંડો થાય છે તે બતાવીશ. પ્રથમ જોઈ શકો છો આ ધાબુ છે. અહીંયા બિયર અને દારૂની ખાલી બોટલો પડેલી જોવા મળી રહી છે. દ્રશ્યો છે, આપ જોઈ શકો છો. અહીંયા કોમ્પ્યુટરનો જે ભંગાર પડ્યું છે જેની અંદર ક્યાંક ને ક્યાંક બોટલો પડેલી જોવા મળે છે. બિયરનું ટીન પણ છે સામે, આપ જોઈ શકો છો. બિયરનું ટીન સાથે અન્ય બોટલો પડેલી જોવા મળે છે. અહીંયા હું બતાવીશ કે અહીંયા પણ જે રીતે ક્યાંક ને ક્યાંક રાતના સમયે એ પાર્ટી થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે અહીંયા તમામ વ્યવસ્થા છે. ઉપર વિવિધ બીજી પણ સોડાની બોટલો પડી છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો. ફેન્ટાની બોટલ અહીંયા પડી છે, સાથે અહીંયા પાણીની બોટલ પણ આ જોઈ શકો છો. આ પાણીની બોટલ છે. આ રીતે ક્યાંક ને ક્યાંક તાલુકા પંચાયતની જે કચેરી છે તેના બીજા માળના ધાબા ઉપર આ રીતે દારૂની ખાલી બોટલો પડેલી જોવા મળી રહી છે. સવાલ એ થાય છે કે સરકારી કચેરીની અંદર જ આ રીતે દારૂની બોટલો પડી હોય ત્યારે શું અધિકારીઓ કચેરીની અંદર દારૂ પીવે છે કે પછી આ દારૂની બોટલો ક્યાંથી આવે છે? પાછળના ભાગે પણ ક્યાંક ને ક્યાંક આ રીતે દારૂની ખાલી બોટલો પડી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા હતા. જે રીતે સવાલ એ છે કે આ દારૂની બોટલો કચેરીમાં ક્યાંથી આવે છે, કોણ ફેંકે છે, કોના દ્વારા આ દારૂ ફેંકવામાં આવે છે કે પીવામાં આવે છે, તે એક સવાલ છે. Harun Nagori, ABP Asmita, Mehsana. બહુચરાજી તાલુકા પંચાયતની કચેરીના ધાબાએ દારૂની ખાલી બોટલો મળી આવી છે. જે રીતે ખુદ નાયબ તાલુકા વિકાસ અધિકારી અહીંયા પહોંચ્યા હતા અને તેમને પણ જોયું કે અહીંયા આ રીતે દારૂની ખાલી બોટલો, બિયર અને અન્ય બોટલો મળી આવી છે. મારી સાથે નાયબ તાલુકા વિકાસ અધિકારી છે, તેમનાથી વાત કરીએ. સાહેબ, શું કહેશો આ વિશે?
હા, સત્ય છે, બરાબર છે, જોયું મેં, ઉપર છે જ.
શું મળી આવે ઉપર?
એ દારૂની જાણી બોટલ મળી આવી.
કેટલું સાહેબ કચેરીને આ રીતે મળવું કેટલું વ્યાજબી?
બરાબર તો નથી જ, પણ હવે સાહેબ શું કરીએ કહો?
સાહેબ, કોણ પીવે દારૂ અહીંયા?
હવે એ તો સાહેબ ચોક્કસ કહીએ કે આ એવું નહીં, આટલા બધા કર્મચારીમાંથી પકડી શકાય એવું તો નહીં જ સાહેબ.
સાહેબ, કેટલું વ્યાજબી આ કચેરીની અંદર દારૂની બોટલો મળવી કેટલી વ્યાજબી?
ના જ કરાય, સરકારી કચેરીમાં ધંધા ના જ કરાય સાહેબ.
સાહેબ, અગાઉ પણ આ રીતે દારૂની બોટલો મળી હતી, ક્યાંક ને ક્યાંક સમગ્ર મામલો ઉભાડતો. તો સાહેબ, ખરેખર એકવાર આવી ઘટના બની?
હા સાહેબ, અગાઉ પણ આ થયેલું હતું, પણ થયેલું હતું.
ખરેખર કેટલું વ્યાજબી ગણાય?
ના જ ગણાય સાહેબ, ખરેખર ના થવું જોઈએ આવું પવિત્ર ધામની અંદર. પણ હવે
કોણ કરે સાહેબ આમાં? કર્મચારી સિવાય તો બીજું ઉપર કોણ આવી શકે?
હવે વાત સાચી સાહેબ, હવે પણ હવે પકડવું મુશ્કેલ છે ને સાહેબ.